સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનો ખેલ પાડ્યા બાદ હવે પંચમહાલમાં ડમી ઉમેદવારનો ખેલ પાડવામાં આવ્યો છે. પંચમહાલ લોકસભા બેઠક પરના કોંગ્રેસના ડમી ઉમેદવાર દુષ્યંતસિંહ ચૌહાણ ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં ભાજપમાં જોડાશે. બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણી હારી ચૂકેલા દુષ્યંતસિંહ તેમના પત્ની સહિત સિત્તેર કાર્યકરો સાથે આવતીકાલે કેસરીયો ધારણ કરશે. દુષ્યંતસિંહ ચૌહાણે Divya Bhaskarના પ્રતિનિધિ સાથે વાત કરી જણાવ્યું,
મૂળ તો અમારે જે રીતના અમારા કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવારની જે પસંદગી કરવામાં આવી હતી ને, એમાં દરેક કાર્યકર્તાઓથી લઈને નાનામાં નાના જે પણ હોદ્દેદારો હતા તમામ નારાજ હતા, કેમ કે આ ઉમેદવાર સારી રીતે ફાઇટ આપી શકે તેવા હતા જ નહીં. તો એટલા માટે કે પરિણામ દેખાય એવું લાગતું નહોતું અમને, અને પોતે ઉમેદવાર પણ કોઈ પ્રચાર પ્રસાર કે કોઈ જીતના લક્ષ્ય તરફ આગળ વધતા નતા.
કોંગ્રેસ કાર્યકરોની નીરસતાના કારણે માહોલ બનતો નહોતો. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં પણ કોંગ્રેસમાંથી ટિકિટ માંગનાર ઉમેદવાર ભાજપમાં જોડાશે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.